મિત્રો, પાછું જાણવા એ મળ્યું કે સાત દિવસની ભારેમાં ભારે આગાહી છે, આંબાલાલે કીધું છે. હવે આંબાલાલ સાહેબ એ ટુ ઝેડ, આ એ ટુ ઝેડ બધે વિટામિન્સ આવી ગયા એની અંદર. હાલો સરસ, એમ જો
આ રમેશ બહુ મસ્ત દવા છે હા. પાણી પીએ બેટા.
હવા તાવ આવી ગયો છે.
કેમ કેમ હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાય મજામાં? બધાને જય માતાજી, જય મા મોગલ. અને આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એવી મસ્ત મજાના નવા વિડીયોની અંદર અને નવા બ્લોગની અંદર. તો આજનો મિત્રો આપણે વિડીયો એવો છે કે ભાઈ આજે છે મસ્ત મજાનો વરસાદ, અને વરસાદમાં બધાને ખબર જ હોય, અવનવી વાનગીની ખબર હોય. તો આજે આપણે મસ્ત મજાની એક વાનગી નથી બનાવવાની, પણ તમને કહીશ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ખાસ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બધાને જય માતાજી. હાલો વિડીયોમાં આગળ સુધી બનાવી રહેવાનું છે, બરોબર? એટલે પૂરો વિડીયો જોવાનો છે. હાલો મિત્રો, બ્લોગમાં બનાવી. આપણો બ્લોગ ચાલુ છે અત્યારે. આવી રીતે આપણો વોઇસ વધારતા હોય છે, મતલબમાં આપણો વિડીયોને વોઇસ વધે એટલે મતલબમાં એને જોવાની સંખ્યા વધે, બરોબર? તો આવી રીતે છે ભાઈ. તો વરસાદ ચાલુ છે, તો પહેલાં તમને અહીં હું બતાવીશ. જવું છે થોડુંક આપણે અગાશી ઉપર, કારણ કે જો વરસાદ જો આવી રીતે ચાલુ છે અહીંયા. અને જો અહીંયા લસણ ફોલવાની તૈયારી થઈ રહી છે. તો મારબા છે તે મારબા છે, હા જો મારબા છે રોટલા બનાવે છે.
રામ રામ સીતારામ.
અને જો રોટલો આવા છે ભાઈ. આવી રીતે મિત્રો છે ને આપણા રોટલા થતા હોય, ગરમ ગરમ છે બાકી બહુ ગરમ છે, જો ફૂલીને દડા જેવા એમ છે. જો બાકી આવી રીતે કાંઈક હોય ભાઈ, રોટલા બનાવતા આવડતું એને ખબર જ હોય, ગામડાના માણસોને રોટલા બનાવતા આવડતું હોય, થોડું ઘણું કેવડાવે બીજા લોકો. અને શાકની ફૂલ તૈયારી છે. જો આમાં વટાણા બટાણા બધું કમ્પ્લીટ કરી દીધું છે આપણે. અહીંયા છે આપણે રોટલો થાય છે. જો વરસાદ જેવું વાતાવરણ છે અત્યારે, વરસાદ તો ચાલુ જ છે હજી. શું છે કે વરસાદ આવે ને એટલે પછી મજા ન આવે. પણ સિઝનનો છેલ્લો વરસાદ છે, જ્યાં નેવા ધાર પડે છે ધીમે ધીમે. જાવી પાછા આપણે હીલું એની પાસે, કારણ કે એ શું કરતા છે હાલો જોઈ લેવી. જોઈ લો. હા એ તો તમે એલા કેમ હુતા
ખાઈ ખાઈ સુઈ ગયા.
હે, ખાઈ ખાઈને હુઈ ગયા? અમાર માડી હુઈ ગયા. માડી જય સીતારામ.
જય સીતારામ.
કેમ છે મજામાં?
મજા મજા.
શું છે કાંઈકી? હે તમે તો બાકી ઠૂસવાનું કામ કરી દીધું ચાલુ. દાળ ભાત ને દાળ ભાત ને ભૂંગળા.
દાળ ભાત ના ભૂંગળા કોઈ વાત ન કરો માં ભાઈ, એવું છે મારે તો.
સીતારામ ભાઈ
સીતારામ સીતારામ.
કેમ હુઈ ગયા?
બસ જમીન જમીન કે ને
એમ થાય વાળું બાળું કરી લીધું?
હમ વાળ વાળ કરી લીધું.
વાળું કરી લીધું એમ બપોરે એક વાગ્યે વાળું કરી લીધું. આ કાંઈક શું મલક મલક કરે તું? લાઈક કરી દે એમ કે તો કે કે કેને શરમાઈ જાય પાછો હારો.
મારે છોકરો
હાલો છોકરો તો શરમાઈ ગયો, પણ વરસાદ શરમાતો નથી, બરોબર? આવી રીતે છે. અને ભાઈની જો અહીં તારી આ સાયકલ આવી મૂકવાની નહીં હવે હો.
એની સાયકલ છે ને ઓલા મૂકી આખી વરસાદની પલ્લે તે. ઈલુભાઈ દવા પીવે.
હાલો રમિત, હાલ રમિત,
કઈ દવા છે બતાડો તો. આ શક્તિની દવા પીવે, ઉધરસ ન હોય ને એની.
હાલે Ramit,
A to Z, આ એ ટુ ઝેડ.
એ ટુ ઝેડ, આ એ ટુ ઝેડ બધે વિટામિન્સ આવી ગયા એની અંદર. હાલો સરસ.
આ રમિત
બહુ મસ્ત દવા છે હા.
એમ જો
પાણી પીએ બેટા. હવા તાવ આવી ગયો છે રમિત ને સુઈ ગયો તો ગુડા પણ આ પી
તમને સંપામાં આવી ગયું. કેમ દવા પીને કેવું રહ્યું?
સારું છે યાર.
હે
પાણી પી લે.
વરસાદ છે ને ભાઈ, રહેવાનું નામ નહીં લે. છેલ્લો વરસાદ છે સિઝનનો, પણ બાકી એક નંબર વરસાદ પડે. જો
હવે તો આપણે હેઠા કરવાનું છે, લાવ દે. હા એની છે ને.
આમ છે ભાઈ. હાલો બધા મિત્રો, રોટલા થઈ ગયા છે તો હવે જમી લઈએ સરસ મજાનું શાક, રોટલા, છાશ છે, મગનું શાક, આવી રીતે છે ભાઈ. હાલો તો બધાય જમવા બમવા આવી જાઓ. ટાઈટ વાય છે, પંખો ન કરવો.
ત્યાં વચમાં ન લેવાનું હોય, ને લઈ આવો.
હાલો પંખો કરી દીધો છે ચાલુ. અને શિયાળાની અંદર, ચોમાસાની અંદર જો ભાઈ અમારે ડિસ્કો કરે, જોયું? વાહ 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 વાહ. ચોમાસામાં ઈલુભાઈ અમારે ડિસ્કો કરે. લે કર કર ડિસ્કો કર. સડી ગયો લા, દવા સડી ગઈ? હે દવા સડી ગઈ? લે જો દવા સડી ગઈ, જોયું?
ખાવા જ્યાં સુઈ જાવ.
સડી ગઈ હો ભાઈ, દવા સડી ગઈ આને. ઈલુભાઈ ને તો ચોમાસામાં દવા સડી ગઈ. જો જમી કરીને છે ને આપણે આવી ગયા છીએ આ જગ્યાએ, કારણ કે વરસાદ આવ્યો હતો, જોવું હતું કેટલો વરસાદ આવ્યો હતો. જમીન સીધા આપણે આવી ગયા રોડ ઉપર. આ સોરી સોરી નેરા બાજુ પર અમારા ગામનું નદી છે ને ત્યાં. કા માડી કેવો વરસાદ આવ્યો જોયો? જો આ બધું પાડી દીધું, ધોઈ નાખ્યું.
ધોઈ નાખ્યું.
ત્રણ દરવાજા ખોલેલા હતા, જો આ બધું ફોડી નાખ્યું. જોયું તમે કેટલા વર્ષોથી આજ ખબર પડી કે ભાઈ વરસાદ આજ આવ્યો ને ડેમ આજ છૂટ્યો. એટલે જો ત્રણ દરવાજા ખોલ્યા હતા, આ જે કચરા નાખવાનો હતો ને એ તોડી નાખ્યું. બોલો એટલો વરસાદ આવ્યો હતો અને કાંઈ બાકી રહેવા દીધું નતા વરસાદમાં. જો છે ને બાકી મેદાન મેદાન કરી ગયું, હાવ ખેદાન મેદાન. જગ્યા હાવ સાફ થઈ ગઈ હવે. અને એટલું પાણી એવું એની ન પૂછવા. જો આ બધી જગ્યાએ બહુ વરસાદ આવ્યો, જોયું? આવી રીતે છે ભાઈ. વરસાદ આવે એટલે ભાઈ ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવ્યો હતો તો ગામમાં. તો બધું આ સાફ થઈ ગયું, અને એટલામાં કચરો હોય પણ નદી અને નેરું બધું સાફ કરી નાખ્યું. પણ હવે પાછું ચાલુ થઈ ગયું જો નાખવાનું. આવું છે ભાઈ, નદીને બધું સાફ રાખતા હોય ને તો સારું પડે. ઠીક છે બધું. હાલો તો હવે એક લાઈક કરી દો કમ્પ્લીટલી. જોયું તમે? અને આખું બધું રમઝમ રમઝમ કરતું આવ્યું છે.
કે શું કે જોઈ લો બાકી ટ્રેક્ટર જોવો તમે છે ને, ઉલાડતો જાવો ને. વાહ ભાઈ વાહ, જો જૂના જમાનાનું ટ્રેક્ટર છે પણ બાકી એક નંબર છે, ગુણ્યું ગુણ્યું લઈને છે ને. બાકી જો જોઈ લો ટ્રેક્ટર બેક્ટર જો ને, ગાડીઓ ને બાડીઓ ને બધું. તો હાલો બસ વધારે કાંઈ નહીં મિત્રો, અને ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બસ આવા નવા બ્લોગ આપણા સુધી આવતા રહેશે. હાલો મિત્રો બને તો આપણે આવી ગયા પાછા ઘરે. ઘરે આવ્યા એટલે જો બાકી આ વરસાદ જેવું પાછું વાતાવરણ થઈ ગયું. વાગી ગયા છે સાડા પાંચ થઈ ગયા. તો વરસાદ જો તમે આ બાજુ જો, હા ફાઇનલી છે ને મિત્રો આપણે આવી ગયા અગાશી માથે, કારણ કે બહુ વરસાદ આવતો હતો. આજ તો વરસાદ એ છે ને બાકા શીકી બોલાવી દીધી, એવો વરસાદ પડ્યો. વરસાદમાં બાકી ભાઈ મજા આવી ગઈ. જો આ બધું જો તમે, એકલો વરસાદ વરસાદ, આ કટ કટ લાગી જાય એવો વરસાદ છે, બહુ કાકા નાખી જોઈ શકતા છો બાકી જો. અને ધજા જો કેવી ફરકે જોયું. શિયાળાની અંદર વરસાદ આવે, હવે આનાથી મોટું શું કેવું, શિયાળામાં વરસાદ આવે બોલો. ચોમાસામાં તો આવે, હવે તો શિયાળામાં આવવા માંડ્યો. કોઈને ખબર જ નહોતી કે આ બધામાં વરસાદ આવે છે ને આમાં ડુંગળી બુંગળી સોપા છે. જો આમાં ડુંગળી જો અહીં સોંપેલી છે, જોયું તમે? આવું છે મિત્રો. હાલો બસ વધારે કાંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ સાંજે પણ પાછો ડેમ છૂટવાનો છે એવી તૈયારી કાંક છે. અને આજ રાતે ત્રણ દરવાજા ત્રણ દરવાજા ખોલ્યા. અને જો આ બાજુ નજારો જુઓ તમે, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બાકી એક નંબર છે ભાઈ, સરસ મજાનો છે. પાછી આપણે ધાર છે તે લીલોતરી થઈ જાય અને વાદળછાયું વાતાવરણમાં કંઈ ફેરફાર થતો જ નથી, આવું કાંક છે ભાઈ. હાલો બને તો પાછું જાણવા એ મળ્યું કે સાત દિવસની ભારેમાં ભારે આગાહી છે, આંબાલાલે કીધું છે.
Oh my god.
હવે આંબાલાલ સાહેબની કી ભાઈ ખમા કરો, હવે તમારી આગાહી બહુ સારી છે, પણ ભાઈ છે ને એ ચોમાસામાં આવતી ને ત્યાં લગીને અમને એમ થતું કે હાલો વાંધો નહીં ચોમાસું છે, આ શિયાળામાં અમારે ડુંગળી બુંગળી સોંપેલી હોય એની પથારી ફરી જાય. પણ હવે કાંઈક શું છે કે તમારા હાથમાં નથી હોતું. એટલે બાકી આ વખતે આ વર્ષનો જે વરસાદ હશે ને એ ભારેમાં ભારે વરસાદ છે મિત્રો. એટલે ભાઈ છે ને ખાસ કરીને સાત દિવસની આગાહી છે મોટા મોટી ભાઈ, એટલે ભાઈ ખાસ ધ્યાન રાખવું. અને ભાઈ બને ત્યાં સુધી છે ને નદી નાળાથી થોડુંક દૂર રહેવું, કારણ કે જે બહુ તકલીફ થાય બરોબર, તો થોડુંક ધ્યાન રાખવું, કારણ કે આ ભાઈ આગાહી છે અને આમાં હવે કેટલો વરસાદ પડે એની કોઈ હદ નથી બરોબર. કારણ કે ઓલરેડી મેં આજમાં જોયું ને તો ભાઈ ચાર ઇંચ વરસાદ આજમાં આપણા ગામની અંદર હતો. એટલે કારણ કે આટલો બધો વરસાદ એટલે ઘણો કહેવાય, ચાર ઇંચ એટલે બહુ કહેવાય. એટલે ચાર ઇંચ વરસાદ જેટલો મારા ખ્યાલ મુજબમાં પડ્યો, કારણ કે તો જ ત્રણ દરવાજા ખુલે, નકર ખુલે એમ નથી. નકર ખોલતા દરવાજા મારે લગભગ દસ બાર વાર ડેમ છૂટ્યો, પણ આ વખતે જે આંબાલાલે જે ભારેમાં ભારે આગાહી આપી એમાં ત્રણ દરવાજા અમારા ગામના ખુલ્યા છે, બરોબર. હવે એ દરવાજા ત્રણ ખુલ્યા ક્યારે ખુલ્યા? કારણ કે ત્રણ ચાર ઇંચ વરસાદ પડ્યો હોય ને ત્યારે ખુલે, ત્યાં સુધી વરસાદના કારણે એમ ખુલે નહીં. તો હાલો વધારે કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ખાસ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હનુમાન દાદાને એને દર્શન કરવા આવી ગયા છે. એ હનુમાન દાદા, આ છે અમારા આપણે આપણા ભોળાનાથ છે બાબુ. હર હર મહાદેવ. તો ભાઈ સરસ મજાના આપણે મહાદેવના દર્શન કરી લેવી. જોઈશું આપણે હવે દર્શન બર્શન કમ્પ્લીટ કરી લીધા છે, હવે રેડી. આવું કાંઈક ભાઈ આપણું મંદિર છે જૂનું, અને જોઈશું અહીંથી કેવો નજારો લાગે છે આપણે. હવે બધા ફોર વ્હીલર ધોવા આવે છે. અહીંયા કાંઈક મકાન પડી ગયું છે. આવી રીતે ભાઈ વરસાદ જો અહીંયા આવ્યો ને બધામાં બધું, વાહ ભાઈ વાહ, વરસાદે બધું જો અહીંયા ભૂકા કાઢી નાખ્યા. જોયું આંબાલાલ કે આ વખતે તો ભૂકા કાઢી નાખ્યા છે એમ છે આ બધું. જો બધા બધા નાના નાના છોકરા છે, આવું છે બધું. એટલે હવે આપણે જઈએ આપણા ઘર બાજુ તરફ, કારણ કે શું છે કે દર્શન બર્શન કરીને જોઈ લીધું કેવો વરસાદ છે મિત્રો. પાછો આજનો બ્લોગ કેવો લાગે પછી કહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, બને રહેજો. માતાજીને દર્શન બર્શન કરી લેવી. જય માતાજી. જય જગન્નાથ. મારા રોમિતભાઈ તે કરી લીધા દર્શન, અને આપણે પણ હવે દર્શન કરી. જય માતાજી. કેમ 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 કરો, ફરીથી કરો તો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હે એ કેવો વરસાદ હતો? હે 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 કેવો વરસાદ હતો કાકા? તું કેવો વરસાદ હતો? હાલો ભાઈ, વરસાદ વરસાદ તો ઠીક છે. આંબાલાલા તો બાકી આજ તો સોયથરા કાઢી નાખ્યા. હાલો મિત્રો, આશા કરું આજનો તમને બ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો ભાઈ વિડીયોને શેર કરતા રહેજો, બરોબર. હાલો મળશું આપણે હવે સરસ મજાના બ્લોગની અંદર, અને બસ થોડોક સાથ અને સહકાર આપતા રહેજો, બરોબર. હાલો મળીશું આપણે હવે નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય મોગલ, જય બુટ ભવાની સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો બાય બાય.